કે કયું ખાતર સૌથી સારું છે અને કયું વાપરવું જોઈએ, જેથી કરીને તેમના પાકની અંદર ઉત્પાદન પણ સારું મળે. નમસ્કાર ખેડૂત મિત્રો, આદિત્ય એગ્રો ટ્રસ્ટ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ખાસ વાત કરશું પાયાના ખાતરો વિશે કે હવે આગામી સમયની અંદર તલનું વાવેતર થાય, તેમ છતાં માની લો કે શિયાળુ સિઝન છે અથવા ઉનાળુ સિઝન છે કે ચોમાસું સિઝન, કોઈ પણ સિઝનની અંદર પાયાના ખાતર તરીકે કયું ખાતર વાપરવું એની ખાસ આપણે વાત કરશું. કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય કે પાયામાં કયું ખાતર નાખવાથી ફાયદો વધારે થાય, અને આપણે માર્કેટની અંદર અત્યારે જનરલી જે ખાતરો મળે છે એની અંદર છે ડીએપી છે, બાર બત્રીસ સોળ છે અને વીસ વીસ જીરો તેર જે એપીએસના નામથી ઓળખાય છે. ખાસ તો આ ત્રણ ખાતરો વિશે આપણે વાત કરશું તો ખેડૂત મિત્રોને ખબર પડી જાય કે કયું ખાતર સૌથી સારું છે અને કયું વાપરવું જોઈએ, જેથી કરીને તેમના પાકની અંદર ઉત્પાદન પણ સારું મળે. તો પહેલાં જ આપણે વાત કરી લઈએ ખાતર વિશે કે એની અંદર શું શું આવે છે અને કયા કયા તત્વો આવે છે. તો પહેલું છે ડીએપી. તો ડીએપીની અંદર આવે છે અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા ફોસ્ફરસ. ડીએપીને ઘણા બધા ખેડૂત મિત્રો અમારા આ બાજુના એરિયામાં ડાયમંડ કહીને પણ ઓળખે છે. કાં ઘણા બધા ખેડૂત મિત્રો એમ પણ કહે છે કે અસલ ખાતર આપો. એનું કારણ એવું છે કે ઘણા વર્ષો જૂનું ખાતર છે ડીએપી, એટલા માટે. તો તમારા એરિયામાં કદાચ કંઈ બીજા નામથી પણ ઓળખાતું હોય તો આ ડીએપીની વાત છે કે જેની અંદર અઢાર નાઇટ્રોજન, છેતાલીસ ફોસ્ફરસ આવે છે. પોટાશ નથી આવતું, નથી સલ્ફર આવતું. હવે એના પછીનું ખાતર જે લઈ લો તો બાર બત્રીસ સોળ NPK. તો બાર બત્રીસ સોળની અંદર બાર ટકા નાઇટ્રોજન, બત્રીસ ટકા ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશ આવે છે. આ રહ્યું ખાતર રહ્યું એ તમારે એકદમ બેલેન્સ ખાતર કહેવું હોય તો કહી શકાય. જે મુખ્ય તત્વો છે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, આ ત્રણે ત્રણ વસ્તુ એની અંદર આવી જાય છે. અને અત્યારે આ ત્રણ વસ્તુની સાથે સાથે મુખ્ય તત્વોમાં ગણતરી કરો તો સલ્ફર એક પણ એડ થઈ શકે છે. સલ્ફરની ખાસ એવી જરૂરિયાત રહે છે તો સલ્ફર પણ એડ થઈ શકે છે. તો આ એનપીકેની વાતમાં બાર નાઇટ્રોજન, બત્રીસ ફોસ્ફરસ અને સોળ પોટાશ. હવે પછીની તમને માહિતી આગળ આપું તો એ પછી એપીએસના નામથી ઓળખાય છે વીસ વીસ જીરો તેર ખાતર. તો વીસ ટકા નાઇટ્રોજન આવે, વીસ ટકા ફોસ્ફરસ આવે, પોટાશ કાંઈ નથી આવતું અને સલ્ફર એની અંદર આવે છે તેર ટકા. તો આ પણ ખાતર બહુ સારું. એમાં તમે તેલીબિયા વર્ગના પાક તમે વાવતા હોય તો એમાં ખાસ સલ્ફરયુક્ત ખાતર જે આવે એનો વધારે ને વધારે ઉપયોગ કરો તો તમને ઉત્પાદનમાં ફાયદો મળશે. હવે આ ત્રણે ત્રણ ખાતરની અંદર શું શું તત્વો આવે છે એના વિશે તો મેં તમને વાત કરી દીધી. તો હવે નાખવું કઈ રીતે? જો ખેડૂત મિત્રો તમને ડીએપી જ વધારે ચાહતા હોય તમે અને એને વધારે વાવવાનું પસંદ કરતા હોય તો ખાલી ડીએપી નહીં આપી દેવાનું. કેમ કે જેમ માણસને, માણસ એક જીવંત વસ્તુ, માણસને જેમ ખોરાકની અંદર શાક, રોટલી, છાશ, સલાડ, પાપડ આવી રીતના બધી જરૂરિયાત પડતી હોય, એમ જ એક છોડ એ જીવંત વસ્તુ, તો એને બધા તત્વોની જરૂરિયાત પડે છે. તો શરૂઆતમાં પાયામાં જ જો તેને જરૂરિયાત પૂર્વક પૂરતા તત્વો એને આપી દો તો એકદમ સારો એવો ફાયદો મળી શકે છે. તો ડીએપી જો તમારે આપવું હોય તો ડીએપીની સાથે સાથે તમારે એને સલ્ફર આપવું હોય તો માર્કેટની અંદર ઘણા બધા સારી કંપનીના સલ્ફર આવે છે, ફાડા સલ્ફર, બરાબર, આવા દાણા હોય છે, એ પણ મિક્સ કરીને તમે આપો તો ડીએપીની સાથે ફાડા સલ્ફર એકરે દસ કિલો તમે આપી શકો છો. અને પોટાશ પણ તમારે દેવું પડશે, તો પોટાશ કયું આપવાનું? એમઓપી, બરાબર. એમઓપી પોટાશ તમારે જે પચાસ કિલોની બેગ આવે છે એ પણ તમે આપી શકો. તો આ બધી વસ્તુ ભેગી કરો ડીએપી સાથે તો તમારે એકરે ખર્ચો પણ વધી શકે છે. આગળ હું તમને કહીશ કે મારા ભલામણ પ્રમાણે તમારે કયું ખાતર વાપરવું. હવે વાત કરી લો એનપીકેની. તો એનપીકેની અંદર ખેડૂત મિત્રો તમે ગણતરી મારો તો બાર ટકા નાઇટ્રોજન મળી જાય છે, જે છોડને શરૂઆતના સમયની અંદર લેવા માટે યોગ્ય છે અને એટલી જ જરૂરિયાત છે. બત્રીસ ફોસ્ફરસ યોગ્ય થઈ જાય છે અને સોળ ટકા પોટાશ, એટલે ત્રણે ત્રણ વસ્તુ મળી જાય. એની હારે ખાલી એકરે દસ કિલો ફાડા સલ્ફર એડ કરો એટલે તમારે ચારે ચાર તત્વો તમને મળી જાય. હવે એના પછીની વાત કરીએ વીસ વીસ જીરો તેર જે આ ખાતર આવે છે એની અંદર સલ્ફર આપી દે, એક પોટાશ આપણે એડ કરવાનું રહે છે. તો મારી ભલામણ પ્રમાણે ખાસ ખેડૂત મિત્રો બાર બત્રીસ સોળ પહેલી પસંદગી કરો, જેમાં તમારે ત્રણે ત્રણ તત્વો આવી જાય છે અને ખાલી ફાડા સલ્ફર એક જ એડ કરવાનું રહે છે. એ અથવા તમારે કરવું હોય તો વીસ વીસ જીરો તેરની સાથે પ્લસ બાર બત્રીસ સોળ આ બે ખાતરો મિક્સ કરીને વાવી દો તો તમારે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, સલ્ફર ચારે ચાર તત્વો તમને આરામથી મળી જશે અને તમારે ઉત્પાદન પણ તમને સારું એવું મળી જશે. કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રોના મૂંઝવતો પ્રશ્ન હતો કે માર્કેટમાં હવે ધીરે ધીરે ગ્રેડિંગવાળા ખાતરો ચાલુ થતા જાય તો આપણે વાવવું કયું? તો ખાસ જે મિત્રોને પાયાના ખાતર તરીકે નાખવું છે અને કયું ખાતર નાખવું અને કેટલું નાખવું એની માહિતી મેં તમને આપી દીધી. તો જરૂરથી ખેડૂત મિત્રો આ મારી માહિતીને ધ્યાનમાં લઈ અને ટ્રાય કરાવજો, તમને ઉત્પાદનમાં ઘણો બધો ફેર પડશે અને ઉત્પાદન પણ તમને સારું મળી શકે છે. તો ખાસ ખેડૂત મિત્રો આવા જ મારા નવા વીડિયો જોવા માટે મારી ચેનલ આદિત્ય એગ્રો ટ્રસ્ટને વધુને વધુ શેર કરો, જેથી કરીને આ બધા વીડિયો તમારા સુધી પહોંચે અને ખેડૂતનું કંઈક સારું થાય તો એના માટેની વાત છે. તો નમસ્કાર.